મારા ઘરે એક વિકટ પરિસ્થિતિ એવી આવી છે કે મારા ભાભી 16/10/2025ના રોજ ફરવા ગયેલ ચાલવા માટે સવારમાં, ત્યાંથી એ ગુમ થયેલ છે અને અત્યાર સુધી એ મળેલ નથી. અને એ અમારા ગામમાં જે સીસી કેમેરા ફૂટેજ છે એ બંધ હાલતમાં હતા, એટલે અમને જો એ ચાલુ હોત તો અમને એ કઈ બાજુ ગયા છે એ એની અમને ભાળ મળત. અત્યાર સુધી અમારા આ 3 દિવસથી આખા અમારું ઘર તેમજ આખા ગામના જે છોકરાઓ છે બધા જ અત્યારે શોધી રહ્યા છે, પણ કોઈ ભાળ મળતી નથી. અને આ મારું એક અંગત મંતવ્ય છે કે કેમેરા હોત તો મારા ભાભીની ભાળ જે તે રસ્તે ગયા ત્યાંથી મળત.
હા, તો આજે કેટલા દિવસ થયા અને કેવી રીતે બધા લોકો એમને શોધી રહ્યા છે તે?
અમે અમારા ગામની પાસે નદી આવેલી છે અને બીજું છે કે ત્યાં પણ અમારા એ બાજુ પણ સીસી કેમેરા નથી અને હશે તે પણ બંધ હાલતમાં છે. હવે એ બધા અમારા બધા જ છોકરાઓ બહુ મનથી તનથી બધે જ ફરીને એમની શોધી રહ્યા છે, પણ અત્યાર સુધી મળેલ નથી. હવે એની જે તે કાર્યવાહી કરવી.
તો આપણું કહેવું છે કે આ જે કેમેરાને આ તે સુવિધાઓ છે તે ખરેખર ચાલુ થવી જોઈએ અને એનાથી લોકોને પણ સારી સગવડતા મળી રહે.
હા, આમાં એવું છે કે આ એક પ્રશ્ન નથી, આ તો સીસી કેમેરા જો બંધ હોય તો પોલીસને પણ આમાં એ હોય કે ચોરી થાય તો સીસી ફૂટેજમાં એ આવી શકે નહીં. એટલે આમાં મૂળ વસ્તુ એવી છે કે અમારા ભાભી જે ગયેલ છે એ આ કેમેરાઓ ચાલુ હોત તો મળી જાત અને બધાને સરળ પડત.
આપણું નામ?
મુકેશભાઈ મોહનભાઈ તડવી, તિલકવાડા.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.